રાહુલ ક્યાં જાય છે? બેસ મારી પાસે.
બોલો.
બેસ, હમણાં તારી ભાભી આવે ને પછી વાત.
અરે પણ બોલો ને, શું કામ છે?
પણ બેસ ને થોડી વાર, એ આવે એટલે વાત.
હા, બોલો ને બા, શું કંઈ કામ હતું?
અરે તારા ને મારા ગિરીશના લગ્ન થયા ને પાંચ પાંચ વર્ષ થયા, પણ તને કઈ સંતાન નથી. વાંઝણી.
બા, ભાઈ અને ભાભીના નસીબમાં સંતાન નહોતું તો નહોતું, તો પછી એકની વાત રોજ રોજ કરીને શું ફાયદો છે?
પણ મને કોઈ પણ ભોગે સંતાન જોઈએ, આ ઘરનો વારસદાર જોઈએ.
અરે ક્યાંથી લાવશો સંતાન? આ બાળક કે આંબા પર પાકતું ફળ છે કે ટપકી પડવાનું?
થશે થશે, તારી ભાભીને સંતાન થશે. એ કહેવા માટે જ તમને બેવને અહીંયા બોલાવ્યા છે.
બા, તમે કહેવા શું માંગો છો?
બા, તમારો ઈરાદો શું છે?
હું ઈચ્છું છું કે ગૌરી દિયર વટુ વાળે અને તારી સાથે લગ્ન કરી લે.
બા, આ તમે શું બોલી રહ્યા છો? તમારું મગજ તો ઠેકાણે છે ને? તમને ભાન તો છે ને કે તમે શું બોલો છો?
બા, આજ સુધી મેં જેને ભાઈ માન્યો એ દિયર સાથે હું ફેરા ફરું? લગ્ન કરવા કરતા મરી જવાનું વધારે પસંદ કરીશ.
તમે બે સમજતા કેમ નથી? દુનિયામાં ઘણી વિધવાઓ દિયર વટુ વાળે છે, એમાં કઈ તમે બે નવાઈ નથી કરતા.
દુનિયાને જે કરવું હોય એ કરે, પણ આ કામ તો હું નહીં કરું. ભાભી સાથે લગ્ન હું નહીં કરું.
ઊભી રહે એક મિનિટ, એક વાત સાંભળતી જા. તારે આ ઘરમાં રહેવું હોય ને તો દિયર વટુ વાળવું જ પડશે, નહીં તો આ ઘર છોડીને જતી રહે.
પણ બા, આ તમારી ખોટી જીદ છે.
તારે જે કરવું હોય એ કર, પણ મારે ઘરમાં વારસદાર જોઈએ એટલે જોઈએ.
બા, જે કરવું હોય એ કર, એનો મતલબ શું થયો?
તારે જે સમજવું હોય એ સમજ, મારે આ ઘરમાં વારસદાર જોઈએ, જોઈએ ને જોઈએ.
મમતા, તારી ભાભી રાહુલ તો લગ્ન કરવા માટે તૈયાર થઈ કે નહીં?
ના રે ના, આ તમારી વહુ છે ને એ કઈ ઓછી માયા નથી. એને છે ને બરાબર મેથી પાક આપવો પડે ત્યારે તૈયાર થાય.
ક્યાં ચાલ્યા આ લબાચા ભરીને?
બા, હવે હું અહીંયા રહેવા નથી માંગતી. હું આ ઘર છોડીને મારા બાપુના ઘરે જાઉં છું.
તો જા તું તારે, તારા વગર તો અમારું ઘર રખડી ના પડે. વાંજણી, એક તો છોકરું દઈ નહીં શકતી, એના ઉપરથી રોબ બતાવે છે.
પણ બા, હું વિધવા છું એટલું તો તમે સમજો.
ભાભી, હા શું તમે ઘર છોડીને જાઓ છો?
હા રાહુલભાઈ, જે ઘરમાં સ્ત્રીની મર્યાદા ના સજવાતી હોય ને એ ઘરમાં રહીને કોઈ ફાયદો નથી. જે ઘરમાં દિયર ભોજાઈને ભાઈ બહેન જેવો પ્રેમ હોય અને એ જ ઘરમાં દિયર ભોજાઈના લગ્ન કરાવે એવા નરકમાં હું રહેવા નથી માંગતી.
એ વાંજણી, તું અમારા ઘરને નરક કહે છે? આ નરક તો તે બનાવ્યું છે.
બસ બા બસ, અરે તમે હવે હદ વટાવી ગયા છો, શરમ તો કરો જરાક. એક વિધવા પાસેથી તમે દીકરાની આશા રાખો છો? દીકરાના મોહમાં તમે તમારી બધી હદ વટાવી ગયા છો અને તમે દુનિયાની પહેલી એવી સાસુ હશો કે જે એક વિધવા વહુ પાસેથી દીકરાની આશા રાખે છે.
રાહુલભાઈ, મારા લીધે તમે તમારું મન ખાટું ના કરો. હું તો હમણાં ચાલી જઈશ, પછી તમારે જ અહીંયા રહેવાનું છે.
નહીં ભાભી, હું તમને જવા નહીં દઉં.
રાહુલભાઈ, મને રોકશો નહીં. હવે હું આ ઘરમાં એક મિનિટ પણ રહેવા નથી માંગતી.
અરે પણ ભાભી.
કેવા ધોળા કાઢીને જોઈશ, ભાભી વાળીનો થઈ ગયો. હમ.
કેમ રડે છો બેટા? શું થઈ ગયું છે તને? અરે બેટા, સાની રે બેટા, ચાલ, જે કાંઈ વાત હોય ને મને બેહીને વાત કર, ચાલ.
બેટા, જે થયું હોય ને એ માંડીને વાત કર.
બાપુ, મારા સાસુ મારા લગ્ન મારા દિયર જોડે કરાવવા માંગે છે.
શું તારી સાસુ દિયર ઓટો વાળવાનું કહે છે?
હા બાપુ, એમને કોઈ પણ ભોગે સંતાન જોઈએ છે, ઘરનો વારસદાર જોઈએ છે, અને એ પણ મારી પાસેથી.
તારી સાસુ આટલી કપાતર છે એ તો મને આજ ખબર પડી. અરે, વિધવા વહુ પાસેથી સંતાનની આશા રાખે છે?
બાપુ, આજ સુધી મેં તમને કાંઈ નથી કહ્યું, પણ મારા સાસરે મારી નણંદ અને મારા સાસુ મને બહુ ત્રાસ આપે છે.
રડીશ નહીં બેટા, તું રડીશ નહીં. અને તારા માથે આટલું આટલું દુઃખ પડ્યું છતાં તે મને વાત ન કરી.
બાપુ, હું તમને મારું દુઃખ કહીને દુઃખી કરવા નથી માંગતી.
હશે દીકરા, જે થયું ને એ બધું જવા દે.
બાપુ, મારી બા જીવતા હતા ત્યારે દશામાના વ્રત કરતા હતા ને, એ તમને યાદ છે?
હા બેટા, તું નાની હતી ને ત્યારે તારી માં દશામાના વ્રત બહુ કરતી.
બાપુ, મારે પણ દશામાનું વ્રત કરવું છે. હું જ્યારથી સાસરે ગઈ ને ત્યારથી દુઃખ જ ભોગવું છું. મને વિશ્વાસ છે મારા DASHAMA મારા દુઃખ ભાંગશે.
હા બેટા, તારે દશામાના વ્રત કરવા આવે ને તો કર. મને પણ વિશ્વાસ છે કે DASHAMA જરૂર તારા દુઃખ પામશે.
હે મા DASHAMA, આજે તમારા વ્રતનો દસમો દિવસ છે. જો મેં સાચા મનથી તમારા વ્રતની પૂજા કરી હોય, અર્ચના કરી હોય ને, તો માં મારી વારે આવજે. હવે આ જગતમાં તમારા સિવાય બીજું કોઈ નથી જે મારું દુઃખ ભાંગી શકે. હું આ જિંદગીના ભંવરમાં ફસાઈ ગઈ છું માં. મારી સાસુ મને બહુ ત્રાસ આપે છે. મારી પાસે દિયરવટું કરાવીને મારી પાસે પાપ કરાવવા માંગે છે. માં, મારી રક્ષા કરજે તું, મારી રક્ષા કરજે માં.
માં, DASHAMA, તમે મને સાક્ષાત દર્શન દીધા.
દીકરી, તારો કરુણ પુકાર સાંભળીને મારાથી ના રહેવાયું, એટલે મારે આવું જ પડ્યું. બોલ દીકરી, તારી શું ઈચ્છા છે?
માં, મારો પતિ ગુજરી ગયો છે. હું વિધવાની પીડા તો સહન કરી રહી છું અને એમાં મારા સાસુને મારી પાસેથી સંતાન જોઈએ છે. માં, તમે જ કહો, એક વિધવા સ્ત્રી ધણી વગર સંતાનને જન્મ કઈ રીતે આપી શકે?
દીકરી, તું ચિંતા ના કરીશ, હું તને દીકરો આપીશ.
પણ માં, ધણી વગરનો દીકરો કઈ રીતે સંભવ છે?
દીકરી, તને મારી પર ભરોસો નથી? હું તારું તો સમરણ માત્રથી દીકરો આપી શકું. તું તારા સાસરીએ જા અને મારું સમરણ કરજે.
પણ માં, ધણી વગરનો દીકરો તમે આપશો તો સમાજ શું કહેશે?
દીકરી, આશીર્વાદથી હું દીકરો આપું છું. દુનિયાનો ડર તું તારા મનમાં ન રાખતી.
પણ માં, આ સમાજ મને શું કહેશે? આ વિધવાએ દીકરો જણ્યો કેવી રીતે?
દીકરી, તું સમાજને પુકારી પુકારીને કહેજે કે મુજ વિધવાને દીકરો જ DASHAMA એ આપ્યો છે.
ઘણી ખમ્મા માં, તને ઘણી ખમ્મા. બસ આવી જ રીતે હંમેશા તું મારી સાથે રહેજે.
દીકરી, તને ભીડ પડે ત્યારે યાદ કરજે, હું દોડતી આવીશ. અત્યારે તું તારા સાસરે જા.
માં, તમારી જય હો, જય હો માં, તમારી જય હો.
લ્યો, આવી ગયા મહારાણી લબાચા લઈને પાછા.
કેમ, તારા બાપા તને નહીં હંગરી ને આવી ગયા પાછા લબાચા લઈને?
બા, દીકરીનું સાચું ઘર તો એનું સાસરિયું જ કહેવાય ને. આજે નહીં તો કાલે મારે પાછું અહીંયા જ આવવાનું હતું ને.
આવું પડે એમ નહીં, જો તું દિયર હતું વાળવાની હોય ને તો જ તારે આ ઘરમાં રહેવાનું છે.
ના બા, એ પાપ હું કોઈ કાળા નહીં કરું અને દિયર વટું તો ક્યારેય નહીં કરું.
તો પછી હાલી જ જા તારા બાપના ઘરે.
બા, તમારે દીકરો જોઈએ છે ને, એ પણ આજને આજ તમારી બહેનપણી છે, એ વિધવા છે અને એમને એક દીકરો છે, એમનું રાહુલભાઈ સાથે કરાવી દો એટલે તમને વારસદાર મળી જશે.
હું એવા રસ્તાના રખડતા રજેતાને વારિસદાર બનાવવા નથી માંગતી. દીકરો તો તારે જ દેવો પડશે.
બા, એ શક્ય નથી, એ ક્યારે શક્ય નહીં બને.
એ વાંજણી, તું સમજતી કેમ નથી? અમારે ઘરનો વારસદાર જોઈએ છે, એક દીકરો જોઈએ છે.
દીકરો, દીકરો ને દીકરો, જ્યારે જોવો ત્યારે બસ મા દીકરી બંને દીકરો જોઈએ છે, દીકરો જોઈએ છે, દીકરો જોઈએ છે, એની રટ લગાવીને જ બેઠા હોય છે. તમારે બંનેને દીકરો જોઈએ છે ને? ઊભા રહો, હું હમણાં દીકરો લઈને આવું છું.
અરે બા, આ વાંજણી પાંચ વર્ષથી દીકરો ના આપી શકી અને પાંચ મિનિટમાં દીકરો આપવાની વાત કરે છે. શું કઈ નવું જાદુ શીખીને આવી હશે?
શી ખબર હાલ હું કરે છે? ચાલ, હું નાટક કરે જોઈએ તો ખરા.
જય DASHAMA, તમે મને કહ્યું હતું ને તમે મને દીકરો આપશો, તો હવે મને દીકરો આપો માં, મને દીકરો આપો.
દીકરી, તારે દીકરો જોઈએ છે ને?
બા, બેન, તમારે દીકરો જોઈતો હતો ને, હાલો, માતાજીના વરદાનથી મને મળેલો દીકરો.
એ DASHAMA વાળી, નથી અડવો અમારે તારો દીકરો. આ જંતર મંતરથી પેદા કરેલો દીકરો અમને બધી ખબર છે.
ના બેન, એવું કંઈ નથી.
આ બધું શક્ય કેવી રીતે બની શકે?
બા, જેને MATAJI પર વિશ્વાસ હોય, શ્રદ્ધા હોય ને, એના માટે કાંઈ પણ અશક્ય નથી.
હમ. રાહુલ, એ રાહુલ, આમાં
બોલો મમ્મી, શું કામ બોલાવે મને?
લખોડિયા, તું આખો દિવસ ઓફિસે રહે છે, તને ખબર છે ઘરમાં હું હાલી રહ્યું છે?
શું હાલી રહ્યું છે બા?
આ દસ
કમળા, તે મારી દીકરી ગૌરીને આજ સુધી બહુ દુઃખ દીધું છે અને આજે મેં દીધેલા દીકરા ઉપર તું સાબિતી માંગે છે. મારી ઉપર વિશ્વાસ અને શ્રદ્ધા હોય ને તો આ દુનિયામાં કોઈ વસ્તુ અશક્ય નથી.
માં, મને માફ કરી દો. મને ખબર નહીં હતી કે આ દીકરો તમે દીધો છે.
તે આવી એક નહીં અનેક ભૂલો કરી છે અને તે મારી દીકરીને એક દિવસ પણ સુખી નથી રહેવા દીધી. આનો દંડ તને અવશ્ય મળશે.
નહીં માં, તમે મારી સાસુ અને નણંદને સજા નહીં આપતા. અમને માફ કરી દો માં.
દીકરી, આ લોકોએ તને આખી જિંદગી સંતાપી છે અને તું એને માફ કરી દેવાનું કહે છે?
માં, અમે મનુષ્ય પામર જીવ કહેવાય. અમારી ભૂલોને તમારે અવગણવાની ના હોય. અમને માફ કરી દો, એ મારી માં છે.
ભલે દીકરી, તું કહે છે ને એટલે હું માફ કરી દઉં છું, પણ જો હવે દુઃખ દીધું ને તો હું એમને માફ નહીં કરું.
માં, વહુ બેટા, હું તને ઓળખી ન શકી અને આ લક્ષ્મી જેવી વહુ ઘરમાં હતી, હું એને સમજી ન શકી. મને માફ કરી દે બેટા.
બા, તમે આવું ના બોલો. ગમે તેમ તો તમે મારી માં છો અને તમારી ભૂલ મારે માથે ના લેવાની હોય.
બોલો મા દશા મા કી જય.